કુંડ જ વાય વાય કરી.
હા, આની બની જવાની
આ પિંચા જોડે રહી રહીને આપણે મારી થઈ જવાના. પિંચોને મારી તો આપણે મારી. રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને હવાના સાડા આઠ થઈ ગયા છે ને અમે તો ઉઠી ચા નાસ્તો કરી અને આવી ગયો બહાર ને આદિ બી ચા નાસ્તો કરીને બેઠા હોય ને આદિ પપ્પા તો બહાર. હાલો, તમને બતાવી દઉં બહાર એરા શું કરું છું. ઉઠે એવા.
છે આવા ધંધો છે.
ચલો, ગુડ મોર્નિંગ.
Good morning. અમે તો અભી આપણો જાતા રહીએ છીએ.
તો બેઠા બેઠા હવે પેલા લાયા હતા એટલે લઈ જાય થોડા શાળામાં અને બીજો કરેણો હું તે કરેણો વાવું હું અને એક એ શું કહેવાય પેલું હોય.
થોડો ઘરે બે સરસ
હમ પિંછો તો ઊંઘી જતો તે ઉઠાડીને માટી લેવા લઈ.
એક ગુલાબી પિંછો મારે એટલી ભરાઈ જાય એટલે હવે સાહેબ હાલે
હા, તો પિંછો ઉઠી ગયો, ઉઠીને આયા માટી લેવા જત સાહેબનું બે જતા
ઈ પૈસા
તો બે જણ ઝાડ ખવા આવું હું.
પિંછા વગર ના મજા આવે.
કરેણો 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 ફૂલે આવી ગયો હતો.
મજા
આ આ ઝાડ હારો ને આવા છોડ હારા તો કરેણું કહેવાય. ફૂલે આવી જાય ને ડાયરેક્ટ ફૂલ જ આવું.
પછી બળી નહીં હરી કરી એમાં પિંછા આજે બળી ના જાય
હમ
હા, આમાં ઘરે
તો ફ્રેન્ડ્સ, જો આ પાછા બે વાઈ દીધા.
નહીં કરે.
આખો દાડામાં તો કુંડ જ વાય વાય કરી.
હા, આની બની જવાની
આ પિંચા જોડે રહી રહીને આપણે મારી થઈ જવાના. પિંચોને મારી તો આપણે મારી.
નહીં પિંછા
તો મારી ઘેર તો ફૂલ નહીં, મારી ઘેર તો ફૂલ કેટલો હોવો હજુ. હે પિંચા, તમે મારી હો પણ તમારા ઘેર ફૂલ તો.
એ જગ્યા બંધ કરી દીધી.
તો જગ્યા તો મેળવા નહીં નહીં પણ ઉપર મૂકશી તાણ હવે પેલી બાજુ
નથી પિંછા. ઓવે પેલું રહ્યું.
પૂરી.
એ પણ બોધવું પડશે, નકર આ ડાળી ભાગી જાય.
હા,
એને બધું
આમ
એટલે એમ કોક બધે છે ને છે.
આટલે ઓલો ચંદોલા આમ બધા ને આટલે
હો, મારા જવું પડશે ઉપર પેલી બાજુ ધોવા બાર. તમે વાઈ દે ને હું જઉં ઉપર.
ના,
હુઆ ક્યાં
અમે ખાતર લાયા છીએ,
અને ખાતર લઈને આવ્યા હે, કુંડો લાયા હે. શું લેવું હવે?
કુંડો લાયા છીએ, ખાતર લાયા.
કપચીયું
આવડી દાળ
પેલું ઝાડખું ને. હા,
એ લાય હે
બાસી ગયા.
એ અને પત્તા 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 આવું એવું કોક.
આ ચાર પાસે ના વાવરે.
એટલે પીછા
આ પત્તું તોડીને આમ લગાવે ને
પીછા
હા,
એવી ખાદ આવે, એવી ખાદ આવે હોય જ ને તાર,
આ એરિયો આ તો ખાજ વાળું ચોથી લાયા તા.
અરે શી ખબર, મને તો ખબર પીછો કે
એ ખાજ વાળું.
હોય જ ને. ઈ ઓલા ધોબી એમ કરે ને આવું આમ તોડીને આમ લગાવે ને એવી કાદ આવે, લાલ છોડ કરી નાખે.
હા હા, આ તો પેલી એ તો નહીં કુ હા ના બાબા
એવું નહીં, એવું નહીં, પણ આ પત્તું એવું આવતું છે
તે કોઈ હેરાન કરતો ને બીજા તાસ ભાઈ બંધ પાછું તો લઈ જવાનું અહીંથી, અડવાનું જ નહીં ને, પણ એને અડવાનું નહીં, એમની લગાવી
એટલે
ના, એમ તો ઓર્ડર કોઈ ના જાય.
દેવાનું.
આ તમે આમ તોડો ને.
ચોબડી ના લાગવું જુઓ, ચોબડી.
હા,
હા, ચોબડી તોડે ને તો કંઈ ના થાય. તો હેલો ફ્રેન્ડ્સ, હવે આ તો બધા વાવી દે સાહેબ, મારા સાહેબ તો બધા વાવું ઝાડખા અને અમારે જવાનું છે ઉપર.
જો આ તોડીને અહીંયા આમ ઘસો ને ખાદ આવે.
તો કેટલા દાડાથી પડી રમો ભમણ, તો બધું હમું કરશું. હવે ધોવા જવું પાછા.
પાછળ
હા, તો તમે વાવી દે તો તમે આવશો કે નહીં આવો?
મારો પતિ જતો આવ્યો નહીં પતિ
આજે પટી જતા આવો તો સારું.
ને બીજું
પાણી આલો ને, બીજું કોઈ નહીં. તો સાહેબને અમારા હંગાત લઈ જવાનું.
એટલે માટી ઘટશે
તો ચમ બે કુંડો બે બેમાં વાવવાના? બેમાં શું કવા આવે? એકમાં વાવો, બીજો કુંડો બીજું કોઈક વાવા થાય.
ના ના, બે મસ્ત લાગે.
તો હેડો ફ્રેન્ડ્સ, હવે આપણે મળીએ થોડી વાર રહીને. હવે ઉપર બધું જોયા જવું હોય તો અમારા સાહેબ વાવી દે એટલે પછી ઉપર જઈએ. તો ફ્રેન્ડ્સ, જો હજી વાગી જાય સાડા છ અને સવારના વિડીયો બનાવ્યા આપણે તો, પછી તો કોઈ વિડીયો બનાવ્યા નહીં બપોરે તો. અને હોય આદિભાઈ વાંચવા બેઠા, પણ વસતો વસતો બીમાર થઈ જાય, શરદી થઈ જશે અને માથું ને બધું થઈ ગયું છે. તો આરામ કરે, આરામ છે ન કરે, આ રીતના આરામ કરે તે ઘડીક વાંચે ને ઘડીક મોબાઈલ હોય ને. અને હવે તો અમારા સાહેબ આવી ગયા. કોક તો બોલો, હેલો ફ્રેન્ડ્સ એવું બધું કહી દે જે કેવું હોય.
હેલો ફ્રેન્ડ્સ,
હાય.
હા, પણ પાણી પાઈ દીધું, રેડી
ઝારખંડ તો પાણી પી દીધું, એ તો હવાર ના પી દીધું.
રેડી. અને કેટલો ટાઈમ વાંચ્યો બેટા? સવારે, બપોરે મોડાની સ્વામી ભક્તિ
ગાદીભાઈ બીમાર થઈ જશે, અમાર
પટેલ
શરદી થઈ જઈશે.
પંખો ફૂલ કરીને ઊંઘ્યા હતા રાતે.
હોવા જ ને, પેલા રૂમમાં અંદર એવું જ હતું ને, એ ઉઘાડા ઊંઘ્યા પંખા નેચે જ એ રહ્યા પહેલાં જ હતા
એટલે ઉઘાડા ફૂલ પંખો હતો, હું જોયો હતો રાતે
અને યારે એરા પંખા નેચે જ હતા.
પંખા નીચે રાય ન થાય શરદી થઈ જાય.
હમ
ફ્રેન્ડ, અહીંયા તો જમવાનું તૈયારી થઈ રહી છે. દાળ ભાત શાક તો બની ગયું લાગે છે ને, ચૂરમું બને હા, બની ગયું હા.
બની ગયું. ઘી ઘી હઈ
ઘીથી ઘીનું ચૂરમું બનાવ્યું છે અને
થોડું નાખો. દાળ બનાવીએ તો દાળ
દાળ પડી છે
તો બનીને તો રેડી થઈ ગયું છે અને હવે જમવાની તૈયારી છે.
તૈયાર,
અમારે તો વહેલા બનાવવું પડે, કારણ કે સવારના નાસ્તો કરીએ એટલે હજી વહેલી ભૂખ લાગી જાય. નાસ્તા તો આપણે કોઈ મેળ આવે નહીં,
એટલે તૈયારી કરવી પડે.
તો વહેલા જ બનાવવું પડે ને. હવે બનીને રેડી થઈ ગયું છે અને આ બધાને હવે આપી દઈએ. તો
ફ્રેન્ડ, અહીંયા દ્રાક્ષ કાઢી અને દ્રાક્ષ આદિબેન દ્રાક્ષ ભાવે છે, મમ્મીને ભાવે તે આપણે દ્રાક્ષ લાવી દીધી.
એમ ચમ નહીં કહેતા કે મમ્મીને ભાવે એટલે લાયા?
કીધું ખરા કે આદિની મમ્મીને ભાવે,
એમ નહીં કહેતા ને કે આદિને ભાવે એટલે લાયા.
આદિને ને આદિની મમ્મીને ભાવે.
તો દ્રાક્ષ મંગાવી હતી કાલે, થોડી મંગાવી હતી, પણ તો ચલી બધી લઈને આવ્યા.
એ તો તાર થોડી થોડી લાવવાની હોય, પાર આવી જતા ને.
તો એ તો વધારે લઈને આવ્યા હે. મેં તો મંગાવી હતી કે પાંચસો જેવી લાવજો, તો એ તો કે બે કિલો લાવ્યા કે દોઢ કિલો લાવ્યા?
દોઢ કિલો.
દોઢ કિલો. એટલે દ્રાક્ષ મંગાવી હતી, તે દ્રાક્ષ લઈને આવ્યા હું. અને આપણે જમવાનું રેડી થઈ ગયું છે અને હવે લાવી દઈએ.
હવે જમી લઈએ તાણ કાંઈ કા બાય.
તો ફ્રેન્ડ્સ, જો એ તો ચાલુ થઈ ગયું છે. દાળ ભાત બનાવ્યા છે. અમારે તો ભાતવાળી આઈટમ ઘરમાં વધારે બનાવો.
ભાત ખાવ બધા.
બધા ભાત ખાવ, ભાતવાળી આઈટમ વધારે બનાવવા ઘરમાં. તો હવે આદિ બે જશે, આદિ એ લોય છે. દાળ ભાત બનાવ્યા છે, ચૂરમું બનાવી હું,
રોટલી બનાવી છે, સાસે બનાવી છે.
રોટલી બનાવી છે, સાસ બનાવી નહીં, સાસ હતી. ભાઈ જેઠાલાલ ચાલુ હું અને બધા બે જોઈ ખાવા
ભાત આ બધે
તો પણ ભાત. તો અમારા ઘરમાં તો ભાતવાળી આઈટમ વધારે ખવાય.
તો ભેટ થઈ કે ભેટ જેવા થઈ જવાનું.
ભાત જેવો થઈ ભેંસ જેવો થઈ જવાનો. તો ફ્રેશ જોઈએ તો ખાઈ પીને બેસી જોઈએ. અમે તો વાસણ બાસણ ઘસીને આદિ વાંચવા બેઠો. શું કરે આદિ?
એ પેલો ફોટો જોઈએ.
અને બરાબરની શરદી થઈ જઈ. મેં તો શું શું કરું? બોમ નાકે થોડું બોમ લગે, પછી હું બોમ ભરું. બોમ લગાય. હવે અમારા સાહેબ તો કોક કામ કરે છે. પાસપોર્ટ સાઇઝના ફોટા બનાવો શીખ, બનાવતા નહીં, બનાવો હે.
ના ના, બનાવો. કા બનાવી શીખીએ લીધું, આવડી ગયું.
તો તો બનાવો હી માં. અને પિંચો આવ્યો તાપે બોલાવા, તાપ કર્યો બાર. તેરા બોલાવા આવ્યા, બોલાવા આવ્યા પિંજા નહીં બોલાવાય તો પિંચો બોલાવા આવ્યો. તો અમારા સાહેબ જાવ, હું તો નહીં જાઉં. જાઓ ને
આવવું પડે, ના મજા આવે.
કે ના મજા આવો?
એટલે.
એ બહુ મજા લેવી તો આપવાનું બેઠા બેઠા. બોમ ભરું હાલ, મોડા ભરું પછી તો બોમ તો લગાય હાલ થોડું. તો આદિ તો શરદી થઈ જાય બરાબર ને, તો બોમ ભરવું પડશે. તો હવે ફ્રેન્ડ્સ, હવે આપણે મળીએ થોડી વાર. નવી હાલી કરવાનું નહીં, મોડા કરવાનું. વાગી જાય, સાડા નવ થઈ ગયા. તો ફ્રેન્ડ્સ, રાતે જો સાડા દસ વાગવા આવ્યા હા અને બસ ઊંઘવાનો ટાઈમ થઈ ગયો, તો આપણે હવે ઊંઘાઈ જઈશ. તો વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નયા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.